ચોમાસાની શરૂઆત થતાં જ કપડાં સૂકવવાની ઝંઝટ વધી જતી હોય છે. વરસાદમાં કપડાં સુકાય નહીં અને ભીના કપડાં પહેરી ન શકાય, તો એવામાં ઘરમાં દરેક જગ્યાએ દોરીઓ બાંધીએ અથવા તો ખુરશી વગેરે પર કપડાને સૂકવતા હોઈએ, જે દેખાવમાં સારું નથી લાગતું. તો એ માટે શું આઈડિયા કરી શકાય કે કપડાને આપણે સૂકવવાની ઝંઝટ ખતમ થઈ જાય? એ માટે આજના વિડીયોમાં આપણે પાંચ ધમાકેદાર આઈડિયા જોવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ જરૂરથી કરજો. જનરલી મોટાભાગના ઘરોમાં વોશિંગ મશીનમાં જ કપડાં ધોવાતા હોય છે, જેના કારણે કપડાં એટલા બધા ભીના નથી હોતા, આ રીતે સુકાઈ જ ગયા હોય છે. ફક્ત તેને થોડી હવાની જરૂર હોય અથવા તો ભેજ રહી ગયો હોય તો વાસ ન આવે એ માટે થોડા ડ્રાય કરવાની જરૂર હોય છે. કપડાં ઓલમોસ્ટ નેવું ટકા જેટલા તો સુકાઈ જ જાય છે મશીનમાં, પરંતુ આ કપડામાં ભેજની વાસ ન આવે એ માટે આપણે આને કઈ રીતે ડ્રાય કરી શકાય તો એ માટેનો આઈડિયા જોઈ લઈએ. તો એ માટે સૌપ્રથમ આઈડિયાની વાત કરીએ તો આ આઈડિયાનો યુઝ કરી શકાય છે. અહીં આપણે વોશિંગ મશીનમાં જે ડ્રાય થયેલા કપડાં છે તેને આ રીતે પ્રેસ કરી શકાય છે. પહેલાં તો આપણે કપડાનું જેવું મટીરિયલ છે એ પ્રમાણે ટેમ્પરેચર સેટ કરી લેવાનું છે. આ રીતે પ્રેસ કરવાથી કપડામાં જે પણ ભેજનો ભાગ છે તે પણ નીકળી જશે, જેના કારણે કપડામાં વાસ નહીં આવે અને કપડાં તરત જ ડ્રાય થઈ જાય છે. બધા જ કપડાને આ રીતે પ્રેસ કરી અને સૂકવવા જરૂરી નથી, પરંતુ અમુક વખત એવું બનતું હોય કે ક્યારેક આપણે કોઈ પણ કપડાની ઇન્સ્ટન્ટ જરૂર હોય અને તે કપડાં થોડા પણ ભેજવાળા હોય તો પહેરવા ન ગમે, તો એ સમયે તમે આ ઇન્સ્ટન્ટ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. જ્યારે આપણે કોઈ કપડાં તરત જ જોતા હોય તો વોશિંગ મશીનમાં ધોયા પછી તરત જ પ્રેસ કરી દેવાથી તે કપડાં ડ્રાય થઈ જાય છે, તેને સૂકવવાની જરૂર નથી પડતી. તો I hope કે જ્યારે ઇન્સ્ટન્ટલી કપડાં જોતા હોય તો આ આઈડિયાનો ઉપયોગ કરી શકાય. એ સિવાય આઈડિયા નંબર ટુની વાત કરીએ તો તમે આ આઈડિયાનો પણ ઉપયોગ કરી શકો છો. જુઓ, પહેલાં તો આપણે કપડાને સવડા કરી લેવાના છે. જેટલા પણ કપડાં હોય તેને આ રીતે ડ્રાય કરી શકાય. તેના માટે અહીં તમે ડ્રાયર મશીનનો ઉપયોગ કરી શકો છો. જે હેર ડ્રાયર હોય તેનાથી પણ કપડાં સૂકવી શકાય છે. હેર ડ્રાયરમાં બે પ્રકારની હવા આવે છે, ગરમ હવા અને ઠંડી હવા. તો અહીં આપણે ગરમ ટેમ્પરેચર તેને ઓન કરી અને આ રીતે તમે કપડાને સૂકવી શકો છો. જુઓ, તો તરત જ કપડાં સુકાઈ જાય છે. તો આ પણ ખૂબ જ બેસ્ટ અને ખૂબ જ ઇફેક્ટિવ આઈડિયા છે. આ રીતે તમે બધા જ કપડાં સૂકવી શકો છો અથવા તો જ્યારે જરૂરિયાત હોય અને કોઈ ઇન્સ્ટન્ટ કોઈ કપડાં જોતા હોય તો તે માટે પણ આ આઈડિયા કરી શકો છો. હેર ડ્રાયરની ગરમ હવાને કારણે કપડાં તરત જ સુકાઈ જાય છે, તેમાં જે પણ મોઇશ્ચર ભેજ હોય તરત જ નીકળી જાય છે અને કપડામાંથી દુર્ગંધ આવતી નથી. તો કોઈ પણ કપડાં હોય, જીન્સ વગેરે હોય કે ટી શર્ટ હોય, કોઈ પણ કપડાને આ રીતે હેર ડ્રાયરથી પણ સૂકવી શકાય છે. I hope કે આઈડિયા પણ જરૂરથી ઉપયોગી રહેશે. એ સિવાય વાત કરીએ આઈડિયા નંબર ત્રણની.
તો અહીં મેં આ રીતે ફ્રૂટ રાખવાની એક સુંડલી લીધેલી છે, છાબડી લીધેલી છે, તેનો ઉપયોગ કરીશું. તમારા પાસે જેવી પણ છાબડી હોય તેનો ઉપયોગ કરી શકો છો. અહીં મારા પાસે જે આ છાબડી છે તેમાં પહેલેથી જ હોલ પાડેલા છે. જો તમારા પાસે સિમ્પલ છાબડી હોય તો તમે તેમાં હોલ લગાવી શકો છો. ત્યાર પછી અહીં આપણે ક્લોથ ક્લિપ લઈશું, એટલે કે કપડાં સૂકવવાના ચીપિયા લઈશું અને ત્યાર પછી મેં અહીં ઊનનો દોરો લીધેલો છે. જો આ રીતના પ્લાસ્ટિકના ચીપિયા હોય તો તેમાં જે સ્પ્રિંગવાળો પાર્ટ હોય ત્યાંથી આ રીતે ઊન પરોવી અને આ છાબડીમાં આ રીતે બાંધી દઈએ. તમે અહીં સાદી છાબડી હોય તો તેમાં ચાકુ ગરમ કરી અને અથવા તો ખીલી ગરમ કરીને પણ હોલ પાડી શકો છો, અથવા તો આ રીતની જો છાબડી હોય તો સૌથી બેસ્ટ છે. હવે બધા જ ક્લિપને આ રીતે આપણે વારાફરતી અહીં લગાડી દઈએ. તો અહીં મેં આ રીતે એક એકનું અંતર રાખી અને આ રીતે બધી જે ક્લિપ્સ છે તેને લગાડી દીધી છે. ત્યાર પછી હવે આપણે ફરીથી બીજી જે ક્લિપ છે તેને આમાં લગાવવાની છે. તો તેના માટે આપણે એક લાઇન છોડી અને તે પછીની લાઇનમાં લગાવશું. અને જો આ રીતે સ્ટીલના ચીપિયા હોય તો તેમાં જે આ પાંખિયાવાળો પાર્ટ હોય તેમાંથી આ રીતે આપણે ઊનને પોરવી લઈએ અને ત્યાર પછી અહીં આ રીતે બાંધી દઈએ. હવે વારાફરતી અહીં આપણે બધા જ ચીપિયાને આ રીતે લગાવી દેવાના છે. તો અહીં મેં આમાં જેટલા સમાઈ શકે એમ હતા એટલા ચીપિયાને આમાં લગાવી દીધા છે. ત્યાર પછી અહીં આપણે કોઈ પણ દોરી લઈશું. આ રીતે દોરીનો ટુકડો લઈ અને આ રીતે તેમાં પરોવી દઈએ. જુઓ, અહીં આપણે દોરીના બે ટુકડા લેવાના છે અને તેને આ રીતે ગોઠવવાના છે. આ રીતે દોરીને ક્રોસમાં ગોઠવ્યા પછી કંઈક તેને આ રીતે ભેગી કરી લઈએ. હવે અહીં આપણે ગાંઠ લગાવી દઈશું. અહીં આપણે બેથી ત્રણ ગાંઠ લગાવી દઈએ જેથી કે તે ખુલે જ નહીં. ત્યાર પછી અહીં જે વધારાની દોરી હોય તેને આ રીતે કાતરથી કાપી નાખીએ. કંઈક આ રીતનું ઓર્ગેનાઇઝર બનીને રેડી થશે. ત્યાર પછી અહીં મેં એક મેટલની બંગડી લીધેલી છે અને તેને આ રીતે ફોલ્ડ કરી દઈએ. અહીં આપણે આ મેટલની બંગડીનું હૂક બનાવવાનું છે અને તેને દોરીમાં આ રીતે અટેચ કરી લઈએ તો સરસ એક હૂકનો શેપ બની જશે.
જુઓ, તો કંઈક આ રીતે આ ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. ચાલો આનો ઉપયોગ જોઈ લઈએ. તો આને તમે ક્યાંય પણ દોરીમાં ટીંગાડીને બાંધી શકો છો અને તેમાં નાના મોટા બધા જ કપડાને સૂકવી શકો છો. જ્યારે વરસાદ ન હોય ત્યારે તેને બારે પણ સૂકવી શકાય છે અને જો વરસાદ હોય તો તેને ઘરમાં પણ સૂકવી શકાય છે. તો વરસાદ હોય ત્યારે અને વરસાદ ન હોય ત્યારે બંને ટાઈમ આ કામ આવી શકે છે અને નાના મોટા ઘણા બધા કપડાં આમાં સમાઈ જાય છે. જુઓ, આ રીતે ઘરમાં પણ પંખા નીચે પણ તેને સૂકવી શકાય છે. વરસાદ હોય ત્યારે આ રીતે સૂકવી દેવાય તો પણ તે ઉપયોગી રહેશે. આ આઈડિયાને મેં અગાઉ વિડીયોમાં પણ શેર કરેલો હતો, પરંતુ જે વ્યુઅર્સ નવા છે તેમના માટે આ આઈડિયો નવો રહેશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો તેના માટે અહીં મેં એક જૂની કુર્તી લીધેલી છે. હવે તે કુર્તીને આટલા પાર્ટમાં કટ કરી દઈએ. આ પાર્ટ કટ કર્યા પછી હવે આપણે અહીં સિલાઈવાળો જે ભાગ છે તેને પણ કાપી લઈએ. આ રીતે બે સિંગલ પીસ રેડી કરવાના છે અને કુર્તીને સ્ટ્રેટમાં કટ કરી લઈએ. એક સરખા બે ભાગ કર્યા પછી એક ભાગ રાખી દઈએ અને એક ભાગમાં આ રીતે લંબચોરસ આકાર દોરી લઈએ. હવે અહીં જેટલા માપમાં લંબચોરસ દોર્યું છે તેને કાતરથી કાપી લઈએ. ત્યાર પછી અહીંથી એક એક ઇંચ જેટલું કાપડ ફોલ્ડ કરી અને ત્યાં સિલાઈ કરી લઈએ. તો તમે હાથેથી પણ સિલાઈ કરી શકો અથવા તો સિલાઈ મશીનથી પણ સિલાઈ કરી શકો. ત્યાર પછી જેટલામાં આપણે ફોલ્ડ કર્યું છે તેમાં આ રીતે દોરીને પરોવી લઈએ. ત્યાર પછી કુર્તીનો જે ભાગ આપણે સાઈડમાં રાખી દીધો હતો તેને આ રીતે ગોઠવી અને તેના પર આ બીજો પાર્ટ જે છે તેને અટેચ કરવાનું છે. તો ત્રણ બાજુ સિલાઈ કરીશું અને એક બાજુ સિલાઈ નથી કરવાની. તો તેના માટે અહીં આપણે પહેલાં એક પાર્ટને સવળો અને બીજા પાર્ટને ઊંધો રાખી અને ત્યાર પછી સિલાઈ કરવાની છે. તો જો તમારા પાસે સિલાઈ મશીન ન હોય તો તમે હાથેથી પણ આ રીતે ટાંકા લગાવી અને સીવી શકો છો. અને ત્યાર પછી તે જ કુર્તીમાંથી મેં આ રીતે બે દોરી રેડી કરી છે અને તે બે દોરીને પણ અહીં અટેચ કરી દઈએ. તો આ રીતે અંદરની સાઈડ રાખી અને સિલાઈ કરીશું જેથી કે તે સરસ રીતે સિવાઈ જાય. જુઓ, તો અહીં મેં ફરતે બધી જ સિલાઈ કરી દીધી છે અને આ જે પાર્ટ છે ત્યાં આપણે ચેઇનનો ઉપયોગ કરશું. તો અહીં ચેઇન આપણે લગાવી દઈએ. તો તેના માટે પણ સિલાઈ મશીનની જરૂર નથી, હાથેથી ચેઇન લગાવી શકાય. તો કંઈક આ રીતે બનીને રેડી થાય છે. હવે તેને સવળું કરી લઈએ. જુઓ, તો આ છે તેનો ફાઇનલ લુક. આનો શું ઉપયોગ છે એ પણ આપણે જોઈ લઈએ. તો આનો તમે લોન્ડ્રી બેગ તરીકે ઉપયોગ કરી શકો છો. આને આ રીતે ટીંગાળી દઈએ અને ત્યાર પછી ચોમાસામાં જે પણ કપડાં ધોવાના હોય તો તેને આ રીતે આમાં ભેગા કરી શકો છો. ઘણી વખત એવું બને કે ખૂબ વરસાદ હોય તો કપડાં ધોવાનો સમય ન મળે, તો ત્યારે તમે આમાં કપડાં બધા જ ભેગા કરી અને રાખી શકો છો, જેના કારણે કપડામાં વાસ પણ નહીં આવે. અને જ્યારે કપડાં જોઈતા હોય તો આ ચેઇન ખોલી નાખીએ તો બધા જ કપડાં એકસાથે ઢગલો થઈ જાય અને તેને સહેલાઈથી આપણે લઈ શકાય. એક એક કપડું આપણે આમાંથી કાઢવાની જરૂર નહીં પડે.
એ જ રીતે આ કપડાં સૂકવવા માટે પણ એટલું જ ઉપયોગી છે. કઈ રીતે એ જોઈ લઈએ. તો અહીં આપણે જે પણ ધોયેલા કપડાં છે, ભીના કપડાં છે, તેને આમાં આપણે નાખી દેવાના છે. તો જેટલા પણ કપડાં આપણે અહીં કોરા કરવાના છે તે બધા જ કપડાને આમાં ભરી દઈએ. જુઓ, ત્યાર પછી આ જે દોરીવાળો ભાગ છે તેને આ રીતે ખેંચી એકદમ અને આ રીતે બંધ કરી દઈએ. ફક્ત આટલો પાર્ટ જ ખુલ્લો રાખીશું. ત્યાર પછી ફરીથી અહીં આપણે હેર ડ્રાયર મશીનનો ઉપયોગ કરવાનો છે. હેર ડ્રાયર લઈ અને અહીંથી આ રીતે હેર ડ્રાયર રાખીએ અને હેર ડ્રાયર ઓન કરી દઈએ. તો આ રીતે એકસાથે બધા જ કપડાં હેર ડ્રાયરથી સુકાઈ જશે. આ જે આપણે ઓર્ગેનાઇઝર બનાવ્યું છે તેમાં એકદમ ગરમ હવા ભરાશે, જેના કારણે બધા જ કપડાં તરત જ ડ્રાય થઈ જાય છે. જુઓ, ત્યાર પછી અહીં આપણે ચેઇન ખોલી નાખી તો બધા જ કપડાં એકસાથે ઢગલો થઈ જશે અને તમે જોઈ શકો છો કે આપણે કેટલા ભીના કપડામાં નાખ્યા હતા છતાં પણ કપડાં એકદમ ડ્રાય થઈ ગયેલા છે. તો આ રીતે આનો ટુ ઇન વન ઉપયોગ થઈ શકે છે. લોન્ડ્રી બેગ તરીકે પણ ઉપયોગમાં લઈ શકાય અને કપડાં સુકવવા માટે પણ ઉપયોગી બને છે. I hope કે આઈડિયા પણ ગમ્યો હશે. ત્યાર પછી વાત કરીએ નેક્સ્ટ આઈડિયાની. તો તેના માટે અહીં આપણે પીવીસી પાઇપના બે એકસરખા ટુકડા લેવાના છે અને તેમાં આ રીતે હોલ પાડી લેવાના છે. ત્યાર પછી અહીં આપણે કપડાં સૂકવવાની દોરીના બે એક સરખા ટુકડા લઈશું અને તેને આ પાઇપમાં પરોવી અને આ રીતે અહીંથી ગાંઠ બાંધી દઈશું. તો બંને ટુકડામાં આ રીતે સેમ આપણે દોરી પરોવી અને ગાંઠ લગાવી દેવાની છે. ત્યાર પછી ફરીથી મેં દોરીના અહીં એક સરખા ત્રણ ટુકડા લીધેલા છે અને હવે આ પાઇપમાં જ્યાં આપણે હોલ પાડેલા છે તેમાં આ રીતે તેને બાંધી દઈએ. આ આઈડિયાને મેં અગાઉ પણ શેર કરેલો છે. જો તમે તે ડિટેલમાં જાણવા માંગતા હોય કે આમાં કઈ રીતે હોલ પાડવા, કઈ રીતે દોરીનો ઉપયોગ કરવો, તો એ માટે ડિટેલમાં વીડિયો પણ મેં મૂકેલો છે. તો જો તમે એ વીડિયો ન જોયો હોય અને જોવા માંગતા હોય તો વિડીયોના એન્ડમાં એન્ડ સ્ક્રીન પર એ વીડિયો પણ તમે જોઈ શકો છો. તો કંઈક આ રીતે ઓર્ગેનાઇઝર બનીને રેડી થાય છે. ત્યાર પછી અહીં આપણે પાઇપમાં જે દોરી લગાવી હતી તે દોરીને આ રીતે ઘરમાં ખેતીમાં કે બારીમાં લગાવી શકાય છે અને સામસામે આ રીતે દોરીને બાંધી શકાય છે. તો એક જ પાઇપના ટુકડામાં ત્રણથી ચાર દોરીનો સમાવેશ થઈ જાય છે. તો અલગ અલગ દોરીઓ ઘરમાં બાંધવાની જરૂર નહીં પડે અને બધા જ કપડાં એકસાથે સુકાઈ જાય છે. ગમે તેટલા કપડાં હોય તો આ દોરીઓમાં સમાઈ જશે અને એકસાથે સુકાઈ જાય છે. તમને એવું થતું હોય કે આ રીતે દોરીઓ જ બાંધવાની હોય તો ઘરમાં એમને એમ જ દોરી લગાવવામાં શું વાંધો? તો એ માટે જણાવી દઉં કે જ્યારે આપણે ઘરમાં દોરીઓ બાંધી તો અલગ અલગ દોરીઓ બાંધવી પડતી હોય, તો આ તો આ રીતે બે જ ટુકડામાં ત્રણ દોરીનો સમાવેશ થઈ જાય અને જ્યારે વરસાદ ન હોય તો આને કાઢી ફોલ્ડ કરી અને રાખી પણ દઈ શકાય, ફરીથી તેને આપણે ઉપયોગમાં લઈ શકાય. જ્યારે ઘરમાં દોરીઓ બાંધી હોય તો તેને આપણે એમને એમ બાંધેલી રાખીએ તો ઘરમાં દેખાવમાં પણ ખૂબ ખરાબ લાગે છે.
તો મિત્રો, આશા રાખું છું આજનો વીડિયો તમને ખરેખર ખૂબ ઉપયોગી થયો હશે, સાથે પસંદ પણ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.